સુરતની રાજ ટેક્સટાઇલ માર્કેટની બી વિંગમાં લાગેલી આગમાં સાતમા માળ ઉપર આવેલી 14 જેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. બી વિંગમાં વેપારીઓના પ્રવેશ ઉપર સદંતર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ દુકાનોની અંદર માળિયા બનાવીને રાખવામાં આવેલા ઓવરલોડિંગ કાપડના જથ્થાના કારણે આગ ઉપર કાબૂ મેળવતા કલાકો વીતી ગયા હતા. હાલમાં બી વિંગમાં વેપારીઓના પ્રવેશ ઉપર સદંતર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. જોકે ગઈકાલથી જ ઘટના સ્થળે પહોંચેલા વેપારીઓમાં ભારે ચિંતા જોવા મળી હતી. આજ સવારથી જ મોટી સંખ્યામાં વેપારીઓ માર્કેટ પહોંચ્યા હતા અને લેપટોપ, ચેકબુક અને પાસબુક સહિતનો જરૂરી માલસામાન કાઢવા માટે માર્કેટના સંચાલકો સામે રીતસરના કાકલુદી કરતા જોવા મળ્યા હતા, જેને પગલે માર્કેટ સંચાલકો દ્વારા એ અને સી વિંગના વેપારીઓને દુકાનમાંથી જરૂરી માલસામાન કાઢવા માટેની પરવાનગી આપવામાં આવી હતી. આ આગના કારણે બિલ્ડિંગના સ્ટ્રક્ચરને પણ નબળું કરી દીધું છે. સાતમા માળ ઉપર આવેલી દુકાનોને ગોડાઉન બનાવીને માલ ભરવામાં આવ્યો હતો, જેના પગલે માળિયાની ગ્રીલ્સ અને દિવાલો પણ તૂટી પડે છે. અંદર કાપડનો જથ્થો લિક્વિડ બની ગયો હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. એક જ વેપારીની છ દુકાનો સળગી ગઈ છે. ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં વર્ષ 2025માં જ 19 ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગવાની ઘટના બની છે. જોકે માર્કેટમાં બી વિંગમાં આવેલ સાતમા માળે ભીષણ આગના પગલે ફાયર વિભાગ દ્વારા આજે સવારથી તકેદારીના ભાગરૂપે ત્રણ ટીમો સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે. આગ એટલી હદે ભીષણ હતી કે સાતમા માળે આવેલ ટાઇલ્સ પણ તૂટી જવા પામ્યા છે, જ્યારે બી કોલમને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. હાલમાં ફાયર વિભાગની ત્રણ ટીમો માર્કેટમાં સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે, ત્યારે બીજી તરફ પોલીસ દ્વારા પણ પ્રાથમિક તપાસ હાથ ધરાઈ છે. વહેલી તકે એફએસએલના અધિકારીઓ દ્વારા પણ ઘટનાસ્થળની મુલાકાત લઈને જરૂરી તપાસને અંતે રિપોર્ટ સબમિટ કર્યા બાદ આગનું ખરું કારણ જાણવા મળશે. જોકે બીજી તરફ પ્રાથમિક તબક્કે વહેલી સવારે શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળી હોવાના કારણે વેપારીઓમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. શહેરના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં 10મી ડિસેમ્બર વહેલી સવારે લિફ્ટના વાયરિંગમાં શોર્ટ સર્કિટ થતાં જ આગ લાગી હતી. આગ જોત જોતામાં સાતમા માળ સુધી પ્રસરી હતી. આગની તીવ્રતા જોતા ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. વહેલી સવારની લાગેલી આગ મોડી રાત સુધી પણ કાબૂમાં આવી નહોતી. આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવતા 11મી ડિસેમ્બરના રાતના 2:30 વાગ્યા હતા. ફાયર વિભાગની આગ ઉપર કાબૂ મેળવવાની કામગીરી દરમિયાન 25 લાખ લીટર પાણીનો ઉપયોગ કરવો પડ્યો હતો.
હું Ishwar Patel, in-charge deputy chief fire officer, Limbayat zone. ગઈકાલે સવારે 7:14 કલાકે ફાયર કંટ્રોલને રાજ ટેક્સટાઇલ માર્કેટ, પરવર પાટિયા વિસ્તારમાં આગ લાગવાની કોલ મળેલ. ઘટના સ્થળે અધિકારી કર્મચારી પહોંચતા આગનું સ્વરૂપ મોટું હોય, લિફ્ટના ભાગેથી આગ પસરી અને ઉપરના ટેરેસના ભાગે ગઈ હતી. આગનું સ્વરૂપ મોટું હોય, મેજર કોલ જાહેર કરી સુરત ફાયર બ્રિગેડની 30થી 32 વ્હીકલો અને 150 જેટલા અધિકારી કર્મચારીઓ ઘટનાસ્થળ પર પહોંચી અને આગને કંટ્રોલ લેવાની કામગીરી હાથ ધરેલ. આગનું વિકરાળ સ્વરૂપ હતું અને સાંજે 5 વાગ્યા સુધીમાં આગને કંટ્રોલ કરી દેવામાં આવી હતી અને રાતને 2:30 વાગ્યા સુધીમાં જે કુલિંગની કામગીરી કરી અને સંપૂર્ણપણે આગ બુઝાવી દેવામાં આવેલ હતી.
કેટલી દુકાનોની?
ગણતરીમાં જોવા જઈએ તો 14 જેટલી દુકાનોને નુકસાન થવા પામેલ છે.